અમદાવાદના ઈસનપુરમાં આવેલી વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં એક સનસનાટીભર્યો છેડતીનો બનાવ સામે આવ્યો છે, જેને પગલે શિક્ષણ જગતમાં ભારે ચિંતા વ્યાપી છે. આ ઘટના બાદ શાળાને આ મામલે જવાબ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને શિક્ષણ વિભાગ તેમજ શાળા દ્વારા આ અંગે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ આ મામલે નિવેદન આપતા જણાવ્યું કે છેડતીના આરોપો શિક્ષકને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. જો કે ડીઈઓ ચૌધરી એમ પણ જણાવ્યું છે કે અત્યાર સુધી તપાસમાં શાળાનો કોઈ પણ બદ ઈરાદો જોવા મળ્યો નથી. આ ઘટના અંગે સ્કૂલના સંચાલકો ડોક્ટર ધારિણી શુક્લાએ પણ સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું કે છેડતીની ઘટના બન્યા બાદ શાળાએ તાત્કાલિક અને કડક પગલાં લીધા છે. આરોપી શિક્ષકની નિમણૂક માત્ર બાર દિવસ પહેલા જ કરવામાં આવી હતી. તેમણે એ પણ ભારપૂર્વક જણાવ્યું કે આ સમગ્ર ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી છે અને શાળાના ઇતિહાસમાં અગાઉ ક્યારેય આવો બનાવ બન્યો નથી. આ ઘટનાને શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિક્ષકોની પૃષ્ઠભૂમિ તપાસના મુદ્દા પર ફરીથી ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પંકજગીરી નામના એક શિક્ષક દ્વારા જે રીતે છેડતીનો તેમના ઉપર આક્ષેપ એમના વાલી દ્વારા કરવામાં આવ્યો અને શાળાએ સંચાલકે તાત્કાલિક એમને છૂટા પણ કરી દીધા છે, પરંતુ તેઓએ ડીઓ કચેરીને સત્વરે જે જાણ કરવાની હતી તે જાણ ન કરતો અમોએ સમગ્ર ઘટનાનો અહેવાલ પણ માગ્યો છે અને તેમને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે કે આવી કોઈ પણ ઘટના હોય તેને છુપાવવા વગર એની જે કંઈ બાબતો છે તે તાત્કાલિક જે છે એ કચેરીને પણ જાણ કરવી પડે. અને તે બાબતે જોકે દિવસો વધારે થયા નથી, એમનો ઈરાદો એવો હોય એવું પણ ધ્યાન પર નથી આવ્યું, પરંતુ છતાં પણ અમે એમનો નોટિસ આપી એમનો ખુલાસો પણ માગ્યો છે અને સમગ્ર ઘટના જે બનેલી છે તેનો અહેવાલ પણ માગ્યો છે.
અચ્છા સર, શાળા તરફથી કેવા પગલાં લેવામાં આવ્યા છે?
શાળા તરફથી એમને બિલકુલ ડિસમિસ કરી, ટર્મિનેટ કરી અને નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા છે અને તમામ શિક્ષકોના ઓલરેડી એફિડેવિટ લેવા બાબતનું, ટ્યુશન ન કરવા બાબતનું છે જ, તે આ બાબતમાં ટ્યુશનના બાબતે ક્યાંક ધ્યાનમાં આવેલું છે, એટલે ઘટનાનો અહેવાલ આવશે એટલે ખ્યાલ આવશે તો એ બાબતે પણ એમના એફિડેવિટ લઈને બાકીના શિક્ષકો ઉપર પણ ભવિષ્યમાં સંચાલકો અને આચાર્યશ્રી જે છે એ એમની સાથે મિટિંગો કરી અને અન્ય શાળાઓમાં પણ આ બાબતે કોઈ એવી ઘટના ન બને તે માટે આ પ્રકારે આગળ વધીશું. માત્ર બાર દિવસ થયા એવું સંચાલકે મૌખિક અમને જણાવ્યું છે, બાકી હજુ એમની એપોઇન્ટમેન્ટ થઈ એટલા બધા દિવસ પણ થયા નથી.